લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભાવનગરે મસ્ત મોટા દારૂના જથ્થા સાથે તળાજાના દીપક ડાભીને ઝડપી લીધો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિદેશી દારૂની 1035 બોટલ અને બિયરના ટીન મળી 2 લાખ રૂપિયા કરતાં પણ વધારેના મુદ્દામાલ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચના જવાનોએ એક શખ્સને દબોચી લીધો છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી નીતિશ પાંડે સાહેબ, ભાવનગર અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા એલસીબી સ્ટાફના અધિકારી માણસોને ભાવનગર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સખત સૂચનાઓ આપેલ અને જે અંતર્ગત તારીખ 23/9/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે લક્ષ્મીનગરના ત્રીજા ખાંચામાં રહેતો દીપક ચંદુભાઈ ડાભી, રહે તળાજાવાળો, તેના રહેણાંકી મકાનમાં ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે રેડ કરતા નીચે મુજબના માણસો હાજર મળી આવેલ. તેમાં રહેણાંકી મકાનેથી નીચે મુજબના ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તથા બિયરના tin "For sale in Madhya Pradesh state only" લખેલ company seal pack bottle tin મળી આવેલ, જેથી તેઓ વિરુદ્ધ ભાવનગર તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીની વાત કરીએ તો દીપક ચંદુભાઈ ડાભી, ઉંમર વર્ષ 34, રહે ત્રીજા ખાંચામાં, લક્ષ્મીનગર, તળાજા. બીજો આરોપીની વાત કરીએ તો કિશન ઉર્ફે ગુંદી હિંમતભાઈ મકવાણા, રહે ઉચડી, તાલુકો તળાજા, પકડવાનો બાકી છે. પકડાયેલા મુદ્દા માલની વાત કરીએ તો લંડન પ્રાઇડ પ્રીમિયમ વિસ્કી 180 એમએલ બોટલ નંગ 950, જેની કિંમત 2,56,500. 8 PM special grenade blend whisky 180 ML bottle નંગ 85, કિંમત રૂપિયા 22,950. Mount 6000 super strong beer 500 ML tin નંગ 24, કિંમત રૂપિયા 5280 મળી કુલ મુદ્દામાલ 2,84,730નો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વી.સી. જાડેજા તથા એલસીબી સ્ટાફના ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારિયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલચર, ગંભીરભાઈ પરમાર જોડાયા હતા.